હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અમારા મિની વ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. તો જો અત્યારે અમારા અહીંયા ઘનશ્યામભાઈ બારિયા લાઈવ ચાલુ છે અને અમારા મિની વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો અમારો લાઈવ ચાલુ છે અમારા ઘનશ્યામભાઈ બારિયાનું.
અમારે ઉત્તમ બ્લોગ.
અને અમારા ભરતભાઈ પણ આવી રહ્યા છે અહીંયા મળવા માટે. જો અમારા ભરતભાઈ છે, કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. અમારા ભરતભાઈને જોઈ લેજો બધા મિત્રો, જે ભાઈઓ મળવા જતા હોય તો.
જય માતાજી મારા વાલા, તમારા બધાનું ઉત્તમભાઈના બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને જો આપણે આજ ઉત્તમભાઈને અને ઘનશ્યામભાઈને ઘરે આપણે મળવા આવ્યા હતા તો બહુ મજા આવી ગઈ, બહુ આનંદ આવ્યો. જો અમારા ઘનશ્યામભાઈ છે તો અમે એને પણ મળવા આવ્યા હતા અને ઉત્તમભાઈને
આજે ભરતભાઈ આપણને મળવા આવ્યા છે, બહુ આનંદ થયો છે અને બહુ મજા આવી છે અને એમને પણ બહુ મજા આવી છે. તો બધા યુટ્યુબર જ છે, તો એકબીજાને એકબીજા સપોર્ટ કરતા રહેજો મારા વાલા.
અમારા ઘનશ્યામભાઈ બારિયા ચેનલ છે, તો બધા મિત્રો સબસ્ક્રાઈબ કરજો.
બારિયા.
મારે ભરત રાઠોડ બ્લોગ નામની ચેનલ છે, તો આપણને મને પણ સપોર્ટ કરજો ને મને જેટલો સપોર્ટ કરો, જે પણ મિત્રો મને ઓળખે છે તે બધા ઉત્તમભાઈને પણ સપોર્ટ કરજો. કેમ કે મારે તો આમાં ઘણી જૂની ચેનલ છે, એટલે આ બધા નવી ચેનલ છે, એટલે એને બધા સપોર્ટ કરજો.
તો મારે પણ ચેનલ છે જ તે બારિયા ઘનશ્યામ નામની, તો એમાં પણ બધા સપોર્ટ કરજો અને ઉત્તમ પરમાર બ્લોગ એમને પણ ફૂલ સપોર્ટ કરજો અને એમના બધા મિત્રો સાથ સહકાર અને સપોર્ટ આપજો એવી ખાસ નમ્ર વિનંતી છે. તો હવે આગળ વધીએ.
તો ચાલો મિત્રો, અત્યારે એ વાડીનો વિડીયો બનાવીએ છીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે જો સરસ મજાની અહીંયા એક નાળિયેરી છે અને વાડી વિસ્તારનો બ્લોગ બનાવીએ છીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ને અહીંયા આવીને એક નંબરની મજા આવે, કેમ કે વાડીનું ને લોકેશન હોય ને, જો આવી નારિયેળી હોય, આમાં તો નથી પણ ઓલી નારિયેળીમાં નારિયેળ છે, તો આપણે એમાં પણ એકાદું ટેસ્ટિંગ કરશું હમણાં ઘડીક રહીને.
કન્ટિન્યુ.
વાડીઓમાં આવીએ ને એટલે મજા જ આવ્યા કરે. તમને પણ બધા મિત્રોને ખ્યાલ જ હોય કે ગામડાનું જીવન તો એક નંબરનું હોય, કેમ કે હું તો ખુદ સિટીમાં રહું છું એટલે મને તો ગામડાના જીવનની ખબર છે કે કેવી મજા આવે એમ. તો આવી રીતના ઉત્તમભાઈ વાડીના મસ્ત વિડીયો બનાવે છે, તો તમે પણ એને સપોર્ટ કરજો અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા આપણે નાના માણસો આગળ આવે તો બધા મિત્રો સપોર્ટ કરજો. તમારા ગ્રુપ હોય તો એમાં શેર કરજો વિડીયોને. તો હાલો હવે મળીએ આગળ. બધાને જય.
ઓલી નાળિયેર વ્યા છે, નાળિયેર બતાવો ઘડી.
અને અમારે ઉત્તમ બ્લોગ બનાવી રહ્યા છે, બહુ સરસ મજાનો, તો એમને પણ બધા સાથ સહકાર.
ઉપર રહેજો.
જો મિત્રો, આંબા તો નથી મારાથી, પણ મસ્તીના નારિયેળ છે, તો આપણે એક એનું ટેસ્ટિંગ બધી કરશું થોડીક વારમાં. અને જો મસ્તીની મજા આવે. અને ગામડામાં તો તમને ખબર જ છે. અને જો આ બાજુ આંબા છે, પછી આ તો મને નામ નથી આવડતું, આ શેનું ઝાડ છે? સીતાફળી છે કે જમરૂખડી છે.
જમરૂખ?
જો આ જમરૂખડી છે અને બહુ મસ્ત મસ્ત બધો.
કેમ કે અહીંયા આવીએ ને એટલે આપણને ઝાડવા તો હોય જ બધાય. જો આ જમરૂખડીનું છે, કેમ કે મને તો ઓળખતા ન આવડે, કેમ કે હું તો જાજો ભાગે સિટીમાં રહું એટલે આપણે ગામડાના અમુક ઝાડને ઓળખીએ ને અમુક ન ઓળખીએ. જો આવી રીતના પાછા મુલાકાત કરીએ આખે વાડીઓની. અહીંયા તો હાંજ ક્યાં પડી જાય ને કઈ ખબર જ ન પડે, કેમ કે હું તો સવારનો આવ્યો ને તો હાંજ કયા પડી ગઈ ને ખબર ન પડી ગઈ. અત્યારે 12:30 1 વાગી ગયો છે, પણ ખ્યાલ જ ન પડે કે 12:30 1 વાગી ગયો. તો આ રીતના આટા મારીએ છીએ ઉત્તમભાઈ ને ઘનશ્યામભાઈ ને હારે ને બહુ મજા આવી ગઈ. અને જો આવી રીતે તમે બધા સાથ સપોર્ટ આપતા રહેજો મારા વાલા, તો બધા નાના મિત્રો પણ આગળ આવે એવી મારી એક મનોકામના છે કે બધા મિત્રોનો સાથ અને સપોર્ટથી જ બધા મિત્રો આગળ વધે.
તો અત્યારે જો મિત્રો અહીંયા જમરૂખ છે સરસ મજાનું અને વાડીનો એકદમ મોજ આવે છે. અમારા ભરતભાઈ અમને મળવા આવી ગયા છે અત્યારે. અને ભરતભાઈ, તમારે સુરતમાં કેવું બધું ચાલે છે તો અમને થોડુંક જણાવજો.
બસ સારામાં સારું હાલે છે સુરતમાં તો, પછી બધા સુરતમાં રહેતા જ હોય, બધાને ખબર જ હોય કે અત્યારે તો એવું બધું કાંઈ ખાસ ધંધામાં તો છે નહીં, હીરામાં મંદી હાલે છે બધી જગ્યાએ. અને જો આટા મારીએ વાહવા જેવું, કેમ કે હજી 15 દિવસ દિવાળી ગયા પણ તો હજી કારખાના ચાલુ થયા નથી, નકર તો તેજી હોય ને તો લાભ પાંચમ દીના કારખાના ચાલુ થઈ જાય તો આપણે નવરા છીએ તો હાલો બધા મિત્રોને મળતા આવું ને આટા મારતા આવીએ. તો આ રીતના વાડીઓમાં આટા મારીએ ને આગળ જતા જો આ ચીકુડી છે, આમાં ચીકુ પણ હોતું છે. જો
અમારા ભરતભાઈ કહે છે કે આપણે વાડીએ જવું છે ઘનશ્યામભાઈને મળવા અને ઉત્તમભાઈને મળવા, એટલા માટે અહીંયા વાડીએ આવી ગયા છે મળવા અને વાડીની મોજ જોવા આવ્યા છે કે વાડીમાં કેવી મોજ હોય એમ. તો વાડીની મોજ તમે જુઓ કે અત્યારે જો અહીંયા શીકુ કેવા સરસ મજાના આવી ગયા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો અહીંયા શીકુ છે, અમારા ભરતભાઈ જોવે છે, પાકલ છે કાસા, પણ એ કાસા છે, પાક્યા નથી. પાકે એટલે પાકે એટલે અવડા થાય તો જ પાકે.
આપણને ખબર ન પડે, મને તો આગળ તોડી લેવાનો હતો.
અત્યારે તો કાસા છે એટલે થોડા દિવસોમાં પાકશે.
હા.
અને વાડીની મોજ જો, આવો અમારો કપાસ છે. કપાસમાં તો બધું નુકસાન આવી થઈ ગયું છે. અત્યારે વરસાદ બહુ ચાલુ હતો એટલા માટે જો આ બધું નુકસાન થઈ ગયું છે, કપાસ બધો ઉગી ગયો છે અને ભગવાને તો વર્યો હતો પણ એમાં બધું અમારું પૂરું કરી દીધું છે અત્યારે.